નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/1/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 580થી ઊંચો ભાવ 645 રૂપિયા, ચણા 1000થી 1210, બાજરો 520થી 520, તુવેરની વાત કરીએ તો 1200થી 1684 રૂપિયા, અડદ 1150થી 1641, મગફળી ઝીણી 820થી 1084, મગફળી જાડી 840થી 1172, ધાણા 1200થી 1610, સોયાબીન 750થી 858, તલ 1800થી 2422. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4400 રૂપિયા, એરંડા 1100થી 1187, જુવાર 768થી 768, મગ 1300થી 1870, તલકાળા 4475થી 4475. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1500થી 1690, અડદ 1300થી 1625, ઘઉં 550થી 725, ચણા 700થી 1191, મગફળી ઝીણી 900થી 1300 રૂપિયા, મગફળી જાડી 850થી 1115, અજમો 1905થી 5280, એરંડા 1050થી 1220. તુવેરની વાત કરીએ તો 1300થી 1465 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 135 રૂપિયાથી 435 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4500 રૂપિયા, તલી 1200થી 2405, લસણ 1880થી 4350, ધાણા 800થી 1500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1480 રૂપિયા, તલ સફેદ 1800થી 2444, તલ કાળા 4151થી 4151, ઘઉં 500થી 615, ઘઉં ટુકડા 500થી 650, ચણા 800થી 1205. તુવેરની વાત કરીએ તો 1100થી 1451 રૂપિયા, મગફળી જાડી 800થી 1170, લસણ 4000થી 4000 રૂપિયા, સોયાબીન 700થી 816.
ધાણા 1351થી 1351, મેથી 700થી 1121. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4600 રૂપિયા. વરિયાળી 1000થી 1430, રાઈ 1170થી 1170. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 538થી ઊંચો ભાવ 654 રૂપિયા. ઘઉં ટુકડા 580થી 725, કપાસ 1321થી 1474, મગફળી ઝીણી 731થી 1141, મગફળી જાડી 611થી 1191, કલંજી 2000થી 3751, એરંડા 1031થી 1251, તલકાળા 2700થી 5361, તલ 1700થી 2531. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3651થી ઊંચો ભાવ 4661 રૂપિયા. ધાણા 800થી 1661, ધાણી 1000થી 1811, મકાઈ 491થી 541. ડુંગળીની વાત કરીએ તો 131 રૂપિયાથી 526 રૂપિયા, ચણા 1100થી 1301, અડદ 1000થી 1671, મગ 1201થી 1791. તુવેરની વાત કરીએ તો 1111થી 1881 રૂપિયા, સોયાબીન 681થી 831, વાલ 401થી 1551, રાઈ 1051થી 1181, ચણા સફેદ 1200થી 2501, રાયડો 831થી 1001, લસણ 1801થી 4251, વટાણા 481થી 481. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. આજે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.